Mehsana આરટીઓના ઇન્સ્પેક્ટર પડતર માંગણીઓને લઈને હડતાળ પર ઉતર્યા છે. કર્મચારીઓ અને અધિકારીઓ હડતાળ પર ઉતરતા આરટીઓની કામગીરી ઠપ થઈ ગઈ છે. છેલ્લા દોઢ વર્ષથી માંગણી પૂરી ન થતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અરજદારોને ફરી એકવાર હેરાન થવાનો વારો આવ્યો છે. હડતાળથી અજાણ હોવાને કારણે અરજદારોને પડી રહ્યા છે ધક્કા. તો આરટીઓ કર્મચારીઓ હડતાળ પર ઉતરતા જો કે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે આમ જનતાને, કારણ કે લોકોને ખબર નથી કે કર્મચારીઓ હડતાળ પર છે અને બીજી તરફ કર્મચારીઓ વર્ષોથી પોતાની પડતર માંગણીઓ પૂરી ન થતા હવે હડતાળ પર ઉતરતા આરટીઓની કામગીરી ઠપ થઈ ગઈ છે.
અમદાવાદથી આવ્યા, સ્ટડી બગાડીને આવેલા લાઇસન્સ માટે, પણ આરટીઓમાં બંધ છે. એનું પહેલાં કોઈની જાણ નથી કરવામાં આવી અમને, કે જાણ કરવામાં આવી બે દિવસ પહેલાં કે બંધ છે તો અમે ના આવીએ, પણ આવી આવી રીતના હું દર વખત તો અમે સ્ટડી બગાડીને ના આવી શકીએ ને.
અપોઇન્ટમેન્ટ લઈને આજે આવ્યા હતા, પણ હડતાલના લીધે બંધ રાખવામાં આવ્યું છે, જેના લીધે અમે દાડો પડ્યો. આરટીઓ અમે ટુ વ્હીલરનું લાઇસન્સ માટે આવ્યા હતા, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે, પણ હડતાલના લીધે બંધ, જેના લીધે અમને હેરાનગતિ થઈ રહી છે.
અમે વિજાપુર સાઈડથી આવેલા છે. ગઈ ગઈ ફર આવ્યા હતા, એ ફરે બંધ હતું અને આ ફર આવ્યા તો એ બંધ બતાવે છે. તો અમારે ઠેઠથી કામ ધંધો બગાડીને અહીંયા આવીએ તો ઘરે પડીએ તો ટાઈમ ના હોય ને અમારી જોડે. લાઇસન્સ માટે ટુ વ્હીલરનું, ફોર વ્હીલરનું લાઇસન્સ માટે આવ્યા હતા. બે ત્રણ ફર.